અને અત્યારે મર્યાદા બધી નેવે મૂકી છે, મર્યાદા કઈ છે નહીં. પશ્ચિમના દેશોની આપણે બધે અનુકરણ કરવા લાગ્યા. અત્યારે તો કહેવાય નહીં, ઓછા કપડાં કેમ પહેરે એટલી હોડ આલી છે. આપણી ભારતની સંસ્કૃતિ નથી હો. અરે એ ક્યાં કરો, તમે વિદેશમાં જાઓ છો, તમે વિદેશી સંસ્કૃતિ અપનાવો છો ને, તો અત્યારે વિદેશના લોકો એ આપણી સંસ્કૃતિ અપનાવે છે. તમે વિદેશમાં જાઓ ત્યાં એ લોકો પૂરતા અંગના કપડાં પહેરવા લાગ્યા છે. પેલું આપણું આભૂષણ સ્ત્રીઓ માટે એ સાડી હતી, અને એ પહેરવેશ પહેર્યો હોય તો કોઈની તાકાત નથી કે નજર બગાડી શકે. પણ અત્યારે આપ બધા જોવો છો, વ્યાસપીઠ પરથી મારે વધારે કેવું નથી, પણ મર્યાદા શું છે એ મર્યાદા બહેનોના હાથમાં છે. એ મર્યાદાથી સંસ્કાર વધે છે. અને એ મર્યાદા કેવી, અને એ મર્યાદાને દેખાડતું એક ઝવેરચંદ મેઘાણીએ સરસ મજાનું એક લોકગીત લવાયું. એક ગામડું ગામ, એ ગામડા ગામમાં લગ્ન થયા, લગ્ન કરી અને પરણીને ઘરે આવ્યો. એનો નાનો દેર પણ ત્યાં સાથે હતો. અને બરાબર એ સમયે લગ્ન થયા થોડાક દિવસ પછી એને વિદેશ કમાવા માટે જવાનું થયું. હવે ભાઈ વિદેશ કમાવા માટે ગયો, અહીં એમના પત્ની એકલા થયા. એક દિવસ ઉદાસ ચહેરે બેઠા જોઈ અને દેરને થયું કે ભાભી ઉદાસ છે, લાવો એના મુખ ઉપર જરાક સ્મિત આવે એવું કંઈક કરું. એટલે અને અહીં ઝવેરચંદ મેઘાણી લખે છે, નાનો દેરીડો કઈ લાડકોને આજ લાવ્યો મહેંદીનો છોડ રે, મહેંદી રંગ લાગ્યો.
નાનો દેરીડો કઈ લાડકો નહીં તો લાગ્યો મહેંદીનો છોડ રે, મહેંદી રંગ લાગ્યો.
એ વાટી ઘૂટીને ભૈરો વાટકો, ભાભી રંગો તમારા હાથ રે, મહેંદી રંગ લાગ્યો.
વાટી ગોટીને ભર્યો વાટકોને અભિરંગો તમારા હાથ રે, મહેંદી રંગ લાગ્યો.
એટલે દેરને એમ થયું કે ભાભી ઉદાસ છે, લાવો મહેંદી લઈ આવું. મહેંદી લઈ વાટી ઘૂંટીને વાટકો પકડ, લ્યો ભાભી, આ તમારા હાથમાં મહેંદી મૂકો, તમે ઉદાસ લાગો છો, પણ મારે તમને એ કહેવું છે કે એક આર્ય નારીએ શું જવાબ આપ્યો. ત્યારે એ આર્ય નારી કહે છે, હાથ રંગીને વીરા સુરે કરો, એનો જોનારો પરદેશ રે, મહેંદી રંગ લાગ્યો.
હાથ રંગીને વીરા સુરે કરો, એનો જોનારો પરદેશ રે, મહેંદી રંગ લાગ્યો.
હે મહેંદી તે વાવી માળવે ને એનો રંગ ગયો ગુજરાત રે, મહેંદી રંગ લાગ્યો.
એ મહેંદી તે વાવી માળવે ને એનો રંગ ગયો ગુજરાત રે, મહેંદી રંગ લાગ્યો.
કે મહેંદી રંગ લાગ્યો.
મહેંદી રંગ લાગ્યો.
કે વીરા મહેંદી મૂકીને શું કરું, કારણ કે આ મહેંદી જેને બતાવવાની છે એ તો વિદેશમાં છે, એ નથી તો મારે કંઈ છે નહીં. આ એક આર્ય નારીની મર્યાદા છે.